આજની સ્ટ્રેસફુલ લાઈફમાં આપણે કેટલા અલગ અલગ પ્રકારના પ્રયાસો કરતા હોઈએ છીએ સ્ટ્રેસને ઘટાડવા માટે, થેરેપીઝ પણ ટ્રાય કરતા હોઈએ છીએ. What about water therapy? What about તમારા પરિવાર સાથે સમય પસાર કરવાની થેરેપી? વોટર પાર્કમાં પણ હવે તમે કહેશો કે તો મોંઘું પડે, પર પર્સન કેટલો ચાર્જ હોય છે? આનું સોલ્યુશન છે મારી પાસે. નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆતમાં હું છું આપની સાથે કશિશ. સોલ્યુશન એ છે કે અમે આવી પહોંચ્યા છીએ Mahesana જિલ્લાના કડી તાલુકાના અદેસણ ગામના શ્રી ગણેશા ફન વર્લ્ડમાં. પંદર ડિસેમ્બર બે હજાર બાવીસે તારીખ હતી કે જ્યારે એનું ઓપનિંગ થયું હતું, પણ ચારસો પાંચસો લોકોની અપેક્ષા રાખીને એનું ઓપનિંગ થયું હતું અને આવી ગયા ત્રણ હજાર લોકો. બસ, તો ધીરે ધીરે એટલી ડિમાન્ડ વધતી ગઈ કે એના ઓનરે એનું વિસ્તરણ કર્યું ને આજે રીઓપનિંગ કરવાના છે. બસ, તો આ રીઓપનિંગ સેરેમની છે. મોટા પાયે અહીંયા લોકો એક્સાઇટેડ થઈને આવી રહ્યા છે કારણ કે જગ્યા વધી છે. બસ, તો આ ફન વર્લ્ડમાં આપણે પણ જોઈએ કેટલું એન્જોય થાય છે, કેવી રાઇડ્સ છે, કેટલી અમેનિટીઝ છે. ચલો, follow me to Shri Ganesha Fun World. જનસેવા એ જ પ્રભુ સેવા, આ કહેવતને સાર્થક કરી રહ્યો છે એક વોટર પાર્ક. આ વાક્ય સાંભળીને તમને એમ થશે કે સેવા કાર્ય અને વોટર પાર્ક વચ્ચે ક્યાં કોઈ સંબંધ રહેલો જ છે? વોટર પાર્ક તો કેટલો મોંઘો હોય છે. પણ જો આપ Mahesana જિલ્લાના કડી તાલુકાના અલદેસણ ગામે શ્રી ગણેશા ફન વર્લ્ડ જશો તો જાણશો કે ત્યાં શ્રીમંતો પણ એન્જોય કરવા આવે છે અને ગરીબો પણ, કારણ કે માત્ર સાતસો રૂપિયામાં બ્રેકફાસ્ટ, લંચ, સાંજનો નાસ્તો અને વોટર રાઇડ્સ ત્યાં એન્જોય કરવા મળે છે. શ્રી ગણેશા ફન વર્લ્ડના માલિક કિરીટભાઈ પટેલ પાસેથી જાણીએ કે શું કહાની છે આ વોટર પાર્ક શરૂ કરવા પાછળ. શ્રી ગણેશા ફન વર્લ્ડના ઓનર કિરીટભાઈ પટેલ આપણી સાથે છે. એમની પાસેથી શ્રી ગણેશા ફન વર્લ્ડની સ્ટોરી આપણે જાણીશું. કિરીટભાઈ, welcome to Gujarat first. સૌથી પહેલા તો મને એમ કહો કે તમને આ ફન વર્લ્ડ શરૂ કરવાનો વિચાર કેવી રીતના આવ્યો?
ફનવર્લ્ડનો વિચાર મને એવી રીતે આવ્યો, પહેલાં તો મારું કંપનીનું નામ દીધું શ્રી ગણેશા ફનવર્લ્ડ. વિચાર એવી રીતે આવ્યો કે જ્યારે બી કોરોના હતો ત્યારે પબ્લિકને ફરવા માટેનું કોઈ સ્થળ નહોતું, પણ જ્યારે કોરોનાથી લોકડાઉન જ્યારે પછી ઓપન થયું ત્યારે પબ્લિક ગમે તે જગ્યાએ પણ નાનું મોટું હોય તો ટોળાના આમ છૂટા પડી જતા, ટોળે ટોળા આવતા હતા બધા. તો એ વખત થોડો મને વિચાર આવ્યો કે ભાઈ કંઈક ધંધો એવો કરીએ કે જેથી કરીને પબ્લિકને જ્યાં ફરવું હોય તો સસ્તામાં ફરી શકે, મોટા ખર્ચા ના થાય, મધ્યમ વર્ગને પોસાય. પૈસાવાળા તો ઠીક છે, પણ મધ્યમ વર્ગને વધારે પોસાય એના માટે આપણે આયોજન કર્યું હતું. કારણ કે અમે બહુ ગરીબમાંથી ઉછળીને અમે મોટા થયેલા છીએ. મને એમાં કહેતા શરમ નહીં આવે કે મારે પોતાની ચાની કેટલી હતી, છ ભાઈબંધ હતા, થોડા સારા બાથરૂમથી મોટો રૂમ હતો, જેની અંદર અમારી લાઈફ અમે ઘણી સ્ટ્રગલ કરી છે. પણ એ વખતે થોડા એવા વિચારો આવતા હતા કે ભાઈ ગમે ત્યારે આપણે આ પરિસ્થિતિમાં સારી પરિસ્થિતિ થશે તો પબ્લિક માટે પણ કંઈક સારું વિચારીશું, મધ્યમ વર્ગ આ બધી વસ્તુના જે અમને સ્ટ્રગલ પડીએ ના થાય અને થોડું મોજ શોખ કરીએ કહું. એટલે જનસેવા એ પ્રભુ સેવા એવું માનસિકતાથી આ ધંધો મેં સ્ટાર્ટ કર્યો છે કે જેની કિંમત સાતસો રૂપિયા છે એડલ્ટની, નાના બાળકની પાંચથી દસ વર્ષનું બાળક હોય તો પાંચસો પચાસ, પાંચ વર્ષથી નીચે હોય તો આજીવન માટે ફ્રી, વિકલાંગ બાળક માટે ટોટલ ફ્રી, ફૌજીઓ માટે પચાસ ટકા. આ રીતે મેં ચાલુ કર્યું છે, જેની અંદર નહીં નફો ને નુકસાન. સવારે બ્રેકફાસ્ટ, બપોરે લંચ, સાંજે ચા કોફી નાસ્તો, water park, wave pool, adventure park, swing chair, bungee jumping એવી અવનવી ઘણી બધી રાઈડો જે બધી જ અંદર ઇન્ક્લુડિંગ છે, કોઈ એક્સ્ટ્રા ચાર્જ નહીં. લોકરના ફક્ત પચાસ રૂપિયા, કોસ્ચ્યુમના ફક્ત સો રૂપિયા નોર્મલી. અને એ સિવાય અંદર કોઈ પણ ટાઈપની કેન્ટીન નહીં, નહીં પીઝા નહીં, નહીં કોઈ જાતના પડેકા નહીં. વીસ રૂપિયાનું પાણી તો વીસ રૂપિયા જ મળશે, અઢાર રૂપિયાનું આઈસ્ક્રીમ હશે તો અઢાર રૂપિયામાં જ મળશે. કોઈ પણ જાતનો ચાર્જ વગર અહીંયા અમે માણસ આવે તો સાતસો રૂપિયામાં જ ઘરે જાય, બીજો કોઈ પણ ટાઈપનો ખર્ચો ના થાય એવા નેચરલથી જ આપણે બનાવ્યું છે, એવા વિચારથી જ બનાવ્યું છે કે પબ્લિકને પોસાય, એન્જોય કરીને જાય, આનંદ કરીને જાય. આ રીતે આપણો મેન હેતુ છે.
બિલકુલ, તમે વિચાર્યો, આનો આઈડિયા તમને આવ્યો, ત્યારબાદ જ્યારે એનું અમલીકરણ થયું ત્યારે સંઘર્ષ પણ બહુ પડ્યો હશે. કેવા સંઘર્ષનો સામનો તમે કર્યો?
આ સંઘર્ષના અંદર થોડું અમારા માટે નવું હતું. મારી લાઈન કોટન જિનિંગની હતી, એટલે આ લાઈન થોડી નવી હતી. તો મેં જે ગણતરી મૂકી હતી કે ભાઈ ત્રણસોથી પાંચસો માણસ આવશે, પણ પબ્લિકને મારો રિસોર્ટ એટલો પસંદ આવી ગયો, અમારું ફૂડ એટલું પસંદ આવી ગયું, સસ્તું ને સારું એ લોકોને લાગ્યું, તો ફરી પબ્લિક રિપીટ થવા માંડી અને ઘસારો વધવા માંડ્યો. જેથી કરીને આજે આદિ તારીખમાં હું ઓપનિંગ કરવા જઈ રહ્યો છું કે નવી રાઈડો નાખી મેં મોટી, જેથી ત્રણ ચાર હજાર માણસો આવે તો એ પાછા ના જાય અને એન્જોય કરીને જાય. અને આજે એવા માણસ સાથે ઓપનિંગ કરું છું કે જે ખજૂરભાઈ કરીને નીતિનભાઈ જાનંદ તરીકે તમે ઓળખતા હશો તમે બધા, જે સારા કામ કરે છે, ગરીબોના માટે સારું કામ કરે છે. તો એવા માટે ભાઈ ઓપનિંગ કરવા માંગુ છું કે જેથી આપણને આ રીતે મારે પણ આગળ આવી રીતે જ કરવું છે કે સેવા જ કરવી છે. અને આનાથી આગળ હજુ મારો પ્લાન એવો છે કે ઇન્ડોર ગેમો જે બીજા ઘણા ગેમ ઝોન અત્યારે બની રહ્યા છે, રાફડો ફાટી ગયો છે અમદાવાદની અંદર, જેની અંદર વીસેક મિનિટ આપણે વાતો કરીએ તો બાળક દસ હજાર પાંચ હજાર વાપરી કાઢે, ખબર નથી પડતી, જેમાં જમવાનું પણ ના આવે. એ જ વસ્તુ મારા ત્યાં નોર્મલી એક રાઈડના ફક્ત ચાલીસ રૂપિયા જ હશે અને સારામાં સારી રાઈડ હશે ઇન્ડોર ગેમ, જે કમિંગ સૂન તરીકે ધારો કે આવતા વર્ષે એ પણ હું લાવી રહ્યો છું.
બિલકુલ, એની સૌ કોઈને રાહ રહેશે, કારણ કે તમે જે રીતના પ્રાઇઝિંગ કહી રહ્યા છો, બધા જ પ્રકારના લોકો, મતલબ બધા વર્ગના લોકો એમાં આવી શકે. ખાસ કરીને તમારો જે તમે કહ્યું કે જન સેવા એ પ્રભુ સેવા, એ તમારો અનુભવ એવો રહ્યો હશે કે અમુક એવા લોઅર ક્લાસવાળા લોકો આવ્યા હશે ને એમની સાથેનો તમારો કેવો અનુભવ કે એમને એટલું એન્જોય થયું હશે અહીંયા આવીને?
હા, ઘણા લોકો મને એવા મળ્યા કે જેમની ચાર ચાર પેઢીઓ સુધી એમને વોટરપાર્ક શબ્દ સાંભળેલો પણ ગયા નતા. જે મારા ત્યાં ચાર ચાર પેઢીઓ આવી અને ખૂબ આનંદ કર્યો એમને કે એમનો પચીસ હજાર પગાર હતો, દસ દસ માણસ સાથે. આ એક વોટરપાર્ક વસ્તુ એવી હોય છે કે જે ફેમિલી સાથે જવાનું હોય છે, તો નોમિનલ લોકો વિચારતા હોય છે ભાઈ આખો મારો પગાર જતો રહેશે, પણ અમારે ત્યાં આવ્યા પછી પચીસ હજાર માણસ, પચીસ હજાર જેનો પગાર હોય અને દસ માણસ અહીંયા આવે તો ફક્ત સાત હજારના બધું પૂરું થઈને અઢાર હજાર રૂપિયા બચે છે. જ્યારે બીજા કોઈ એવા વોટરપાર્ક જે નામ નથી દેવા માંગતો કોઈ એવા, તો જેની કિંમત જ બે હજાર રૂપિયા હોય છે, તો એ લોકો માટે નથી હોતું, એફોર્ડ નથી હોતી. પણ મારા ત્યાં ખુશ થઈ જાય છે અને આશીર્વાદ આપીને જાય છે મને.
બિલકુલ, આશીર્વાદ તો આપે ને સાથે આ અહીંયા not only fun world પણ બીજી ઘણી બધી સુવિધાઓ તમે આપો છો, બીજા ઇવેન્ટ્સ ને બધું કરવું, એના વિશે શું કહેશો?
હા, ઘણા એવા મધ્યમ વર્ગ હોય છે કે સારી છોકરીઓ હોય, સારા ઘરમાં સંબંધ હોય એમનો, પણ પાર્ટી પ્લોટ એ લોકો નથી કરી શકતા. તો હું વિના ચાર્જે, હું એક પણ પૈસો ચાર્જ નથી લેતો, ફક્ત જમવાની ડીશના જ પૈસા લઉં છું અને એ રીતે કરું છું. તો મારું અત્યારે આખો શિયાળો હાઉસફુલ છે. અત્યારે મારા ત્યાં લગ્નો, પાર્ટી, પછી સંમેલનો, કોર્પોરેટ મિટિંગો એ અવારનવાર ચાલુ ને ચાલુ જ હોય છે. એકબીજાના લોકો કહેતા જ હોય છે ભાઈ અહીં જ જવાય. એ રીતે મારું ચાલતું ચાલતું શિયાળાની અંદર પણ મારો વોટરપાર્ક ચાલુ જ છે. અત્યારે આની અંદર સુવિધાઓ હું એવી જ આલું છું, જે જનરલ સાતસો રૂપિયાની અંદર કીધું એમાં સુવિધાઓ એવું આલું છું કે સાથે એસી હોલ, કે મા બાપ સાથે આવ્યા હોય તો સાથે એસીમાં બેસી શકે, ટોટલી ફ્રી છે બધી વસ્તુની અંદર. નાના બાળકો એસીમાં બેસી શકે અને એન્જોય કરી શકે, એના માટેનું અમે આ રીતનું ટોટલ આયોજન કરેલ છે.
કિરીટભાઈ, આ વોટરપાર્ક શરૂ કરવાની પાછળ આપનો એક અનુભવ હતો, જણાવો.
અનુભવમાં એવું હતું કે અમે પણ નાના હતા ત્યારે વોટર પાર્કમાં અમે મિત્રો બધા ગયા હતા, તો એની અંદર જે ટિકિટને ચાર્જ એટલો હતો કે જે હું નહોતો એફોર્ડ કરી શક્યો, તો હું બહાર જ બેસી રહ્યો હતો અને બહાર જ મેં નાસ્તો કરીને અને મારે પરત આવવું પડ્યું હતું. તો મગજમાં એ વખતે એક વખત રહી ગયું હતું કે આવું કંઈક કાર્ય કરીશ કે જે મને તકલીફ પડી કે જે હું ના કરી શક્યો એ બીજા કોઈ ઓછા ખર્ચાની અંદર પણ વોટર પાર્કમાં એન્જોય કરી શકે એવી ગણતરી હતી. તો એ આશયથી આપણે વોટર પાર્કમાં બનાવ્યો છે.
વાવ, બહુ જ ઇન્સ્પાયરિંગ સ્ટોરી છે તમારી. ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ.
Thank.
Shri Ganesha ફનવર્લ્ડનું રીઓપનિંગ કરવાનો હેતુ એનું વિસ્તરણ હતો. બે હજાર બાવીસમાં માત્ર ત્રણસો ચારસો લોકો આવશે એવી આશાએ કિરીટભાઈએ શરૂઆત કરી આ વોટર પાર્કની, પરંતુ આવવાના શરૂ થયા ત્રણ હજારથી વધુ લોકો. જગ્યા નાની પડી ગઈ, બસ પછી શું, વિસ્તરણ જ હતો એકમાત્ર વિકલ્પ, કારણ કે કિરીટભાઈના ઉદાર વ્યક્તિત્વના લોકો ફેન છે. અને ખાસ વાત તો એ છે કે જો કોઈ પાસે ત્રણસો ચારસો રૂપિયા જ હોય પણ ફનવર્લ્ડમાં આવવું હોય તો કિરીટભાઈ એમનું ભાવભર્યું welcome કરે છે.
કિરીટભાઈ અનુસાર સૌ કોઈને એન્જોય કરવાનો હક છે, ખુશ રહેવાનો હક છે, એમાં પૈસાની અગવડતા અડચણ ન બનવી જોઈએ. એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શ્રી ગણેશા ફન વર્લ્ડનું રીઓપનિંગ થયું. જાણીતા કોમેડિયન અને કિરીટભાઈ જેવા જ સેવા ભાવના સાથે જીવન જીવતા ખજૂરભાઈના હસ્તે. શ્રી ગણેશા ફન વર્લ્ડનું ઓપનિંગ જેમના હસ્તે થયું છે, આપ સૌના ફેવરેટ ખજૂરભાઈ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. ખજૂરભાઈ, શ્રી ગણેશા ફન વર્લ્ડનું ઓપનિંગ આપના હસ્તે થયું છે, કેવું લાગી રહ્યું છે આપને, અહીંયા માટે શું કહેશો તમે?
પહેલાં તો આ ગામની જે જનતા છે, Mahesana જિલ્લાની જે જનતા છે, એના માટે બહુ સારી વાત કહેવાય કે માત્ર સાતસો રૂપિયામાં તમને જમવાનું મળે છે, સાથે સાથે તમને અદ્ભુત બધી રાઇડ્સો જોવા મળે છે, જેમાં હું બધી જગ્યા પર ફેરો છું અને આ બધી તમે ગુજરાતની અંદર ઘણી ઘણા વોટર પાર્કમાં જમે જશો, પણ આ જે શ્રી ગણેશ ફન વર્લ્ડનું જે વોટર પાર્ક છે એમાં તમને સારી વસ્તુ એ જોવા મળશે કે જેટલી પણ રાઇડો છે અદ્યતન નવી છે અને તમે આવશો તો તમને ગમશે. સેફટીનું ધ્યાન રાખ્યું છે, એટલે એમની જે ટીમ છે, હું તો કિરીટભાઈની તમામ ટીમને ધન્યવાદ આપીશ કે તમે રાઇડ્સો રાખી છે, તમે હરેક વર્ગના લોકોનો વિચાર કર્યો છે અને ખાસ તો આજના જમાનામાં જે મહત્વનું મેઇન પાસું હોય તો એ સેફટી છે, તો સેફટીનું ખાસ ધ્યાન રાખ્યું છે એ મને વધારે ગમ્યું.
બિલકુલ સેફટીનું ધ્યાન રાખ્યું છે અને સાથે ખજૂરભાઈ, જેમ આપ પણ જનસેવા કરો છો, કિરીટભાઈનો પણ એ જ સ્લોગન છે કે જનસેવા એ પ્રભુ સેવા. બધા જ વર્ગના લોકો અહીંયા આવી શકે, એન્જોય કરી શકે. એમણે રેટ્સ એટલા ઓછા રાખ્યા છે અને લોઅર ક્લાસના લોકો જો એમની પાસે કદાચ એટલા પૈસા ના હોય ને તો એમને એમને ફ્રીમાં રાઇડ કરાવે છે. એના વિશે શું કહેશો, એમની ભાવનાઓ વિશે?
ગુજરાતમાં બિઝનેસમેન કે બિઝનેસ બધા જ કરતા હોય છે ને બધા જ રૂપિયા કમાતા હોય છે, પણ મારું ચોક્કસપણે એવું માનવું છે કે જે વ્યક્તિ કદાચ દસ રૂપિયા કમાતો હોય અને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરતો હોય તો એવા વ્યક્તિઓને આપણે હંમેશા એની પડખે ઊભું રહેવું જોઈએ. એમાંના જ આ અમારા મિત્રો છે જે સારા કાર્યો કરે છે. માત્ર સાતસો રૂપિયામાં હરેક વર્ગના લોકો અહીંયા તમે મધ્યમ વર્ગ પણ આવી શકે છે, ગરીબ વર્ગના લોકો પણ આપી આવી શકે છે, કરોડપતિઓ પણ આવી શકે છે અને તમે અંદર આવશો તો તમને ચોક્કસપણે વર્તાશે કે જેટલી પણ રાઇડ્સો છે તમને એકદમ વીઆઈપી લેવલને ટક્કર મારે એવી બધી રાઇડ્સો છે.
વીઆઈપી લેવલને ટક્કર મારે એવી રાઈડ સહપરિવાર આવી શકે, પરંતુ ખજૂરભાઈ, પરિવાર પાસે હાલ સમય ઓછો છે, એવા પરિવાર ભેગા થઈને આ રાઇડ્સમાં આવે, પરિવારોને શું કહેવા માંગશો કે એકવાર તો આવવું જોઈએ, કારણ કે બાળકોની ચિંતા થોડી ઓછી થાય હોમવર્કને બધા ટેન્શનમાંથી, ડેલીનું કામ હોય એમાંથી લોકોની, એના મોટા વડીલોની ચિંતા ઓછી થાય, શું કહેશો એમના માટે?
હા, Gujarat First ન્યૂઝ જે હંમેશા તમે આટલો સરસ મજાનો સવાલ કર્યો એટલે હું કહું છું કે આજના જમાનામાં પરિવારોને એકબીજા સાથે રહેવાનો ટાઈમ નથી મળતો કે ટાઈમ સ્પેન્ડ કરવાનો ટાઈમ નથી મળતો. ઇવન એક ટાઈમ એવો હતો કે સેટરડે સન્ડેમાં લોકો પરિવાર સાથે જતા, પણ હવે આ જમાનો બહુ ચેન્જ થઈ ગયો, અત્યારે કોઈને કોઈની માટે ટાઈમ નથી. એટલે એવા તમામ પરિવારોને કહીશ કે તમારે તમારા પરિવારને આગળ વધારવો હોય, તમારા પરિવારને ખૂબ સારી રીતે પ્રગતિ કરાવવું હોય તો તમારા પરિવાર સાથે આવી જે સરસ મજાની જગ્યાઓ છે ત્યાં આવતા રહો પરિવાર સાથે. અત્યારે તો હવે આવનારા ટાઈમમાં આ તમે જો આજે શિયાળો છે તોય અત્યારે ગરમી થાય છે, એટલે આ વોટર પાર્કમાં આવો તમારા પરિવાર સાથે અને તમારા પરિવારને મજબૂત બનાવવાના પ્રયત્ન કરો.
ખૂબ ખૂબ આભાર ખજૂરભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ અને મસ્ત વાત કરી, મસ્ત સંદેશો આપી દીધો લોકોને તે બદલ.
હવે આપને એ પણ જણાવું કે અહીંયા કેવી કેવી રાઇડ્સ છે. Water park, wave pool, rain dance, lazy river, sky cycling, zip line, swing chair, bungee jumping. ટૂંક સમયમાં કેવા કેવા રાઇડ્સમાં અમેઝિંગ એડિશન થવાના છે હવે તે પણ જાણો. Amusement park, play station, air park. ન માત્ર રાઇડ્સ પરંતુ હવે તમને અહીંયા મળતી મજો પડી જાય એવી અમેનિટીઝ વિશે પણ જણાવીએ. Free of charge A C hall, breakfast, lunch, સાંજે ચા, કોફી, નાસ્તો. આવી મજાની રાઇડ્સ અને અમેનિટીઝ તમને મળે માત્ર સાતસો રૂપિયામાં અને પાંચ વર્ષથી નાના માટે તો માત્ર પાંચસો પચાસ રૂપિયા. અને ન માત્ર રાઇડ્સ, જો અહીંયા તમારે કોર્પોરેટ મીટિંગ્સ રાખવી હોય, કિટી પાર્ટીઝ રાખવી હોય કે પછી પ્રસંગો રાખવા હોય, એ પણ તમે રાખી શકો છો અહીંયા. ખૂબ મજો પડશે જો એકવાર શ્રી ગણેશા ફન વર્લ્ડમાં પરિવાર અથવા મિત્રો સાથે જશો તો. એની સાબિતી આપે છે આ દ્રશ્યો.
અને આ છે શ્રી ગણેશા ફન વર્લ્ડનું હાર્ટ. છેક ઉપરથી તમે જશો, ત્રણ પ્રકારની લપસણી મળશે. અહીંયાથી તમે એકદમ ડાર્કમાં સીધા આવી શકો છો, એકદમ સીધા સીધા તમે આવી શકો છો અને ઝિગઝેગ સ્ટાઇલમાં પણ તમે સીધા આવીને નીચે પાણીમાં પડી શકો છો. જો તમને તરતા આવડતું હોય તો એમને રહો, બાકી એર ટ્યુબ સેફટી સાથે તમારા માટે છે જ. મજા કરો, તરતા આવડતું હોય કે ના આવડતું હોય, અહીંયા સેફટીની પૂરેપૂરી ગેરંટી મળે છે. પછી શું જોઈએ યાર?
બહુ મસ્ત મજા આવી બધાને, છોકરાઓના ને બધાના. મારા ગમતમાં મજા પડી, નાવા ધોવાની બધી સરસ, જમવાનું એ સરસ, બધા પરિવાર સાથે છે, અમને ખૂબ આનંદ. રાઈડ બહુ ટોપ, બધી રાઈડો સરસ છે, બધી રાઈડો okay. No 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 no, કોઈ અકસ્માતની બીક નહીં. હા, સરસ રાઈડોમાં મજા આવી છોકરાઓને.
અમે પરિવાર સાથે આવ્યા છે. અમને જમવાનું બધું સસ્તું ને સારું હતું. અમને ખૂબ મજા પડી. આવું તો ક્યાંય મળે જ નહીં અને બહુ ગમ્યું અમને. રાયડો બાયડો બહુ લીધી અને જમવાનું બી સરસ હતું. એક જગ્યાએ બધું સરસ જોવાનું મળે છે અને અમને ખૂબ મજા આવી, એન્જોય કર્યો બહુ ખૂબ.
બહુ સરસ લાગ્યું અને સારું એવું એમ કામ ફંક્શન બી સારું છે. અમે એક અમારી ઉજાણી છે ગામની, જોડા ગામની, અને અમે ઉજાણીમાં આવ્યા છીએ અને અમને એમ કે સારું એવું આમ સારું લાગે છે અને કોસ્ચ્યુમ બધું લીધું તો અમને એમ કહે એના કપડામાં બી સારી એવી લાગ્યું, એમ કહો સારું લાગે, કોઈ તકલીફ નહીં, કોઈ એમ એમ કે નડતરૂપ નહીં, કોઈ અકસ્માત થવાની કોઈ સંભાવના નહીં.
બસ બહુ મજા આવી અમને, બહુ એક્સાઇટમેન્ટ હતું મારા છોકરાઓને બધાને, પણ બહુ મજા આવી અમને. એવું તો બોરિંગ થશે પણ નથી ત્યાં, બહુ મજા આવી અમને અહીંયા. પ્રાઇસ તો વાઇઝ તો કંઈ નહીં, આ ફરવું હોય તો પ્રાઇસનો કંઈ ઇસ્યુ રહેતો જ નહીં. મજા પડી, બહુ મજા પડી.
અહીંયા અમારો પહેલી વારનો એક્સપિરિયન્સ છે જે સારો રહ્યો. અમે અહીંયા પરિવાર સાથે આવ્યા છીએ, ગામની પિકનિક છે અને અહીંયા બધી રાઈડો બી સારી છે અને જગ્યા બી સારી છે. એક દિવસનો પિકનિક બહુ આરામથી તમે પસાર કરી શકો, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકો અને કોસ્ટ બી બહુ ચીપ છે, હંડ્રેડ રૂપીઝના એવી, એટલે એ તો કંઈ જ ના કહેવાય, લાઈક એ બહુ સારું છે. અહીંયા એકવાર વિઝિટ જરૂર કરાય.
ઓવરઓલ સારું છે. અમે ફર્સ્ટ ટાઈમ અહીંયા વિઝિટ કરી, અમારા ગામનું ગેટ ટુગેધર હતું, બટ અમને ઓવરઓલ એક્સપિરિયન્સ બહુ સારો લાગ્યો. લાઈક રાઈડ સારી છે, સેફ્ટી વધારે છે અહીંયા. એવું હતું કે કેવું હશે કેવું નહીં, બટ ઓવરઓલ બધું સારું છે. રાઇડ્સ બી સારી છે, લોકોની સેફ્ટી બી સારી છે, મેનેજમેન્ટ બી સારું છે અને ક્લીન બી એટલું જ છે.
અહીંયા બહુ જ સારું સુવિધાઓ છે. અમે અમારા ગામની સ્નેહ મિલન અહીંયા રાખ્યું છે આજે, અને અહીંયા બહુ સરસ રીતે વ્યવસ્થા છે બધી, કોસ્ટ્યુમ ને બધું સરસ, કોસ્ટમાં પણ કોસ્ટલી, એમ કે મધ્યમ વર્ગ હોય કે કોઈ બી હોય, કોસ્ટમાં પણ બહુ સરસ છે અને અહીંયા મજા આવે એવી છે. રાઇડ્સો નાના છોકરાની, પછી આ બધી મોટા બધી, એમ કે છોકરાઓ લઈને આવો તો બી તમને મજા આવે એવી છે અહીંયા.
શ્રી ગણેશા ફન વર્લ્ડમાં નાના નાના ભૂલકાઓ માટે અનેક સુવિધાઓ છે. અહીંયા એવી સ્પેશિયલ રાઇડ્સ છે, એવું સ્પેશિયલ સુવિધાઓ છે કે જેમાં માત્ર ને માત્ર નાના બાળકો ખુલ્લીને એન્જોય કરી શકે. ઝિગઝેગ લપસણી હોય કે પછી વોટર પાર્કમાં તેમના માટે વિશેષ સુવિધા હોય. તમે જોઈ શકો છો અહીંયા એ સ્પેશિયલ ઝિગઝેગ લપસણી છે કે જ્યાં અંદર ઘર જેવું લાગે અને પછી ત્યાંથી ઝિગઝેગ થતા એ લોકો બહાર લપસણી કરીને બહાર આવે, એટલી મજા આવે નાના નાના ભૂલકાઓને. એવી અનેક રાઇડ્સ અહીંયા છે કે એ લોકો એમના બધા જે સ્કૂલના પ્રેશર હોય, હોમવર્કનું ટેન્શન હોય, બધું ભૂલીને ફૂલ ઓન એન્જોય કરી શકે ફૂલ ફેમિલી સાથે.
તો અહીંયા તમે જોઈ શકો છો મારી પાસે આટલા બધા બાળકો છે. અહીંયા શ્રી ગણેશા ફન વર્લ્ડમાં ખૂબ એન્જોય કરી રહ્યા છે, વોટર પાર્કમાં મસ્ત એન્જોય કરી રહ્યા છે. હું પણ પાણીમાં એ લોકોને જોઈને આવી જ ગઈ છું. એ લોકો સાથે વાત કરી, એ લોકોને કેવું લાગી રહ્યું છે? બચ્ચા લોગ, કેવું લાગી રહ્યું છે? બધા જોરથી બોલો. ઓકે, આમ આવો. તમે કયો, તમને અહીંયા કેવું લાગ્યું? મજા આવી? ફેમિલી સાથે આવ્યા?
મજા આવે છે બહુ.
મજા આવે છે? તમે આમ આવી જાઓ, કેવું લાગે છે?
અહીં આવે તારે મને ખજૂરભાઈ મળ્યા, પછી અમને બહુ જ વાતો કરી અને અત્યારે અમે નાહીએ છીએ અને ભોજન બી બહુ મસ્ત કર્યું.
મસ્ત હતું ને? આમ આવી જાઓ, આમ આવો. તમે કહો કે અરે આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
કેવું લાગે તમને? બોલો.
એકદમ મસ્ત.
મસ્ત લાગે છે. ફેમિલી સાથે આવ્યા છો?
દાદી દાદા સાથે.
દાદા દાદી સાથે અહીંયા આવ્યા છે. તમે વિચારી શકો છો કેટલું અફોર્ડેબલ છે. દાદા દાદી સાથે પણ અહીંયા આવી શકાય છે. આ જો અહીંયા બચ્ચા લોકો કેટલી મસ્તી કરે છે અહીંયા. આવી જાઓ તમે, આવી જાઓ, કમ ઓન. કેવું લાગે તમને અહીંયા? બોલો.
મજા આવે.
મજા આવી? કોની સાથે આવે?
બા સાથે.
હા, બા સાથે.
બા.
Very good. બીજી વાર આવશો અહીંયા?
હા.
એક વાર આવશો, વારંવાર આવવાની ઈચ્છા થશે એવી જગ્યા છે. તારે વાત કરી, બોલ, કેવું લાગે તને અહીંયા?
અહીં આવીને મને બહુ સારું લાગ્યું અને રોજ મને એવું લાગે કે રોજ હું અહીં આવું જ.
રોજ અહીંયા આવે. તું મને એક વાત કેમ, સ્કૂલનું ટેન્શન, હોમવર્ક બધું ભૂલાઈ જાય ને અહીંયા આવીને?
હા, બધું ભૂલી જાય તો મજા મસ્તી મસ્તી થઈ જાય.
મસ્તી મસ્તી થઈ જાય. બાળકોને ફરી વાર અહીંયા બધાને દર્શકોને હાય કહી દો બધા કેમેરામાં. ચલો હાય કહી દો બધા.
શ્રી ગણેશા ફન વર્લ્ડની અનુભૂતિ કરીને કહેવાની વાત એ જ રહે કે ભાગ્યે જ બીજે ક્યાંય મળે એવી ઓછા ખર્ચે સર્વોત્તમ સુવિધાઓ, મિત્ર અથવા પરિવાર સાથે સમય પસાર કરવાની, એન્જોય કરવાની આવી જગ્યા બીજે ક્યાંય નહીં મળે. આવી તક મુકાય નહીં.
પાણી આપણે જ્યારે પીએ કેટલું હાશ થાય. આપણે શાવર લઈએ, બાથટબમાં શાંતિથી બેસીએ, બધું ટેન્શન રિલીઝ થઈ જાય. હવે તમે કલ્પના કરો કે તમે એક વોટર પાર્કમાં ઓછી પ્રાઇસમાં બેસ્ટ ક્વોલિટી સેફટીવાળા વોટર પાર્કમાં તમારા આખા પરિવાર સાથે છો, એન્જોય કરી રહ્યા છો, ફૂલ ઓન ટેન્શન વેન્શન બધું બાજુએ જતું રહ્યું છે. બસ તમે તમારો પરિવાર અથવા તો તમારા મિત્રો અને વોટર પાર્ક અને એમાં તમે પાણીમાં મસ્ત સોંગ્સ પર ડાન્સ કરી રહ્યા છો, એન્જોય કરી રહ્યા છો. કેવી મજા આવે નહીં? બસ અહીંયા આવી જ મજા અનેક લોકો સાથે અમે વાત કરી, એમને મળી છે અને મને તો ટુ બી ઓનેસ્ટ બહુ જ મજા આવી છે અહીંયા શ્રી ગણેશા ફન વર્લ્ડમાં. હવે તમે મને એમ કહો કે તમે ક્યારે આવો છો અહીંયા મહેસાણાના અડેસણના શ્રી ગણેશા ફન વર્લ્ડમાં? આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે કશિશ, Gujarat First, Mahesana.